ચાલો ધ્રુવીલ, કરવા માંડો. હાલો, એની અંદર છે ને ટાયરો બનાવવાના છે અને એની અંદર આપણે રંગ પૂરવાનો છે. ચાલો અન્વી.
નહીં આવડે ને તો મને રોજ તમને કરવા દો. આમાં નથી.
હાલો દેવ, કરવા માંડો. હાલો, ટાયરો બની જાય ને. એ ભાઈ મોહિનભાઈ, હાલો કરવા માંડો. હાલો, ટાયરો બનાવો. હાલો, અહીંયા ટાયરો બનાવો. અહીંયા ગોળ બનાવવાના. જો આપણે અહીંયા બનાવ્યું ને બસની અંદર, એવી રીતે અહીંયા, એવી રીતે નહીં કરવાનું, આવી રીતે આમ. ટાયરો કેવા હોય? ગોળ હોય, હોય ને ગોળ? અહીંયા આમ કરી આમ ગોળ કરી દેવાના. પછી એની અંદર બીજો રંગ પૂરવાનો. પેલા અહીંયા એક ટાયર કર્યો. રિક્ષામાં કેટલા ટાયર હોય? ત્રણ હોય. એક અહીંયા આ બાજુ હોય, એક આ બાજુ ને એક પેલી સાઈડ હોય. એનો આપણને ન દેખાય તો આગળના બે વ્હીલ બનાવો. હાલો, ગોળ ગોળ બનાવો. હાલો, ટાયર કેવા હોય? હાલો, બનાવ્યા. હાલો દેવ, તારું બની ગયું છે? હા, તો અંદર બીજો રંગ પૂરો. હાલો હાલો, અંદર બીજો રંગ પૂરો. હાલો, કરો, ગોળ કરો, ગોળ ટાયરો બનાવો. હા, થોડા ઘાટા બનાવવાના હો. હા, પૂરો, સરખા પૂરો. હાલો, સરખા પૂરો.